નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે નવ આઠ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે બિપિનભાઈ ઝાપડિયા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે કપાસનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે બિપિનભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
બિપિનભાઈ પાંસાભાઈ ઝાંપડિયા, સનાળા, સનાળા, વિંછિયા, જિલ્લો રાજકોટ.
ગામ સનાળા, તાલુકો, જિલ્લો. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું બે પાંત્રીસ સોત્રીસ ચાર અઠ્યાવીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. બિપિનભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે?
સો વીઘામાં.
છ વીઘામાં. પછી આજે છે આ વેરાયટી કઈ છે આપણે?
રડાર પંચાવન.
ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે રડાર પંચાવન વેરાયટી છે. આપણે આનું વાવેતર ક્યારે કરેલું છે આમાં?
એનો અઢી મહિના થયા.
બરાબર છે. ખેડૂત મિત્રો, અઢી મહિના જે છે આ વેરાયટીના થઈ ગયેલા છે. હવે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
એરડીનો ખો, બીજું ડીએપી.
બરાબર છે, ડીએપી. ખેડૂત મિત્રો, ડીએપી અને એરડીનો ખોળ જે છે પાયાના ખાતર તરીકે આપેલો છે. બિપિનભાઈ, બીજો ખાસ તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
એમાં પી વન ને ઓલો ઈયળની અને ઉલાલા.
હા, ઈયળની. બરાબર છે. હા, તો આ પી વન છે તમારે આની અંદર આપણે કેટલી વખત આના સ્પ્રે આવી ગયા છે પી વનના?
ત્રણ છંટકાવ કર્યા બધા થઈને.
બરાબર છે, ત્રણ છંટકાવ ખેડૂત મિત્રો થઈ ગયા છે. કેટલા એમએલ નાખીને આપણે સ્પ્રે કર્યા હતા એની અંદર?
એમાં પી વન ચાલીસ ગ્રામ અને ઈયળનું પચીસ એમએલ અને ઓલું ઉલાલા દસ ગ્રામ.
હા, બરાબર છે. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, પી વન જે છે આપણી ભલામણ મુજબ છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલા છે અને ટોટલ જે છે ત્રણ વખત આની અંદર સ્પ્રે થઈ ગયા છે. હવે તમારા શબ્દોમાં જણાવો, આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે પી વનનું?
રિઝલ્ટ બહુ સારું છે.
હા, બરાબર. ખાસ કરીને હું આની અંદર કોઈણપ કેવી રહેશે?
કુણ્યા ઠેઠ સુધી સારી જ છે.
હા, પછી ડાળી તથા પેટા ડાળીઓની સંખ્યા?
એ બહુ સારું છે.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે જબરજસ્ત છે પી વનનું રિઝલ્ટ મળેલું છે. આપણે પી વન તમે અગાઉ જે છે નહોતું સાઈડ, એ પહેલાં કેવી પરિસ્થિતિ હતી આની અંદર?
એ પહેલાં બહુ નહોતો એટલો બધો વિકાસ નહોતો છોડવાનો.
હા, બરાબર. શરૂઆતમાં જે છે વિકાસ નહોતો ત્યારે.
હમ
ખેડૂત મિત્રો, અગાઉ જે છે એવો એટલો બધો વિકાસ નહોતો, પણ જે રેગ્યુલર દસ દસ દિવસના અંતરે જે ત્રણ વખત સ્પ્રે આવી ગયા, આ રિઝલ્ટ આપણી નજર સામું છે. ખાસ આની અંદર આપણે ફ્લાવરિંગને એવું કેવું લાગેલું છે એની અંદર?
ફલાવરી અત્યારે સારું છે.
બરાબર છે. પછી આની અંદર આપણે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં?
અત્યારે નથી કાંઈ ખરતું નથી, કોક કોક ખરે છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ખરવાનું પ્રમાણ જે છે ચાપકાનું ખૂબ ઓછા પ્રમાણમાં જે છે આની અંદર આપણે જોવા મળે છે. તમે જે છે આપણે પી વન કેટલા લીટર મંગાવેલું છે આપણે?
પીવન પાંચ લીટર.
પાંચ લીટર. અને તમે જે છે આગલા વર્ષે આપણે વાપર્યું હતું, કયા પાકમાં વાપર્યું હતું આપણે?
જીરામાં એમાં એમાં પંદર લીટર વાપર્યું.
બરાબર છે. એમાં જે રિઝલ્ટ સારું હતું? જીરામાં પંદર લીટર. બરાબર છે. ખેડૂત મિત્રો, ટોટલ જે છે અત્યાર સુધીમાં વીસ લીટર જે છે વાપર્યું છે. જીરામાં જે છે પંદર લીટર વાપર્યું હતું અને કપાસના પાકની અંદર છે ફરી પાછો પાંચ લીટરનો ઓર્ડર આપેલો હતો.
તો અમારી સાથે કાંતિભાઈ પણ છે, એમને પણ પૂછીએ. કાંતિભાઈ, તમે આપણા ફિલ્ડ ઉપર આવ્યા છો, આપણે કેવું રિઝલ્ટ બતાવે છે?
પીવનનું રિઝલ્ટ સારું છે.
હા, ખાસ કરીને
ફાલ ખરે નહીં ને આમ સારું થાય છે.
વૃદ્ધિ વિકાસને એવું સારું છે ને?
વૃદ્ધિ વિકાસનું સારું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ સ્થિતિ જે છે આજે કન્ડિશન કપાસની ખૂબ સારી છે. આપણે પહેલી નજરે જ જે છે ગમી જાય એવો આખો કપાસ તૈયાર થયો છે પી વન દવાથી આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો બિપિનભાઈ, કેવું રિઝલ્ટ છે અને દવા કેવી આવે છે?
ના ના, દવા સારી આવે છે, બધાને વપરાય આ દવા તો રિઝલ્ટ બહુ સારું મળે.
હા, બરાબર, સો ટકા ખેડૂત મિત્રો. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આ જે આ દવાની માર્કેટમાં જે છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે અને દરેક પાકની અંદર જે છે સારામાં સારું રિઝલ્ટ જે છે આપણને આપતી થઈ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આ દવાની અંદર જે છે છોડને સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, એ સંપૂર્ણ પોષક તત્વો જે છે એ પી વન દવાની અંદર આવી જાય છે. અને પંપે જે છે આપણે ચાલીસ એમએલ જે છે નાખવાની ભલામણ છે. તો ઉમેશભાઈને તો વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આ જે છે પી વનનું શાનદાર રિઝલ્ટ આપણને જોવા મળેલું છે એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો તમે શેર કરજો. ઓકે, જય હિન્દ.